તો જય માતાજી મિત્રો, એક સોંગ જોરદાર ચાલે છે અર્જુન ઠાકોરનું, હેડો ભાઈબંધ દ્વારકા. બે છોકરાને બહુ મસ્ત ગવરાવું. દર ફેરા અંબાજીમાં અમનો સોંગ બહુ હિટ જાતા હોય છે. ગરમા ગરમ શીરો ચાલ્યું હતું, વાલા પપ્પા ચાલ્યું હતું, ના ફેરે કોઈક નવીનતા બહુ મસ્ત લઈને આવશું. રોહિત કીબોર્ડ બહુ સારું વગાડે, બહુ સારી મહેનત કરે છે. પોતાના છોકરા પાસે બેસીને અડધો કલાક કલાક બેસીને સારી સલાહ આલજો અને છોકરાને બહુ સમજાવજો. હમણાં એક નવો બનાવ જોયો હતો કે 9 વર્ષના છોકરાએ આપઘાત કર્યો. એટલે છોકરાને બહુ સમજાવો, બહુ સલાહ આલો અને પાસે થોડો ટાઈમ કાઢતા રહો. જેમ કે અત્યારે સમજણ ને શિક્ષણ વગર કોઈ નથી. બીજું વધારે તો ઠીક છે, પણ અત્યારે બહુ ગાહે, તમને બધાને ગમે તો કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને પાયલનું ગામ છે મોરિયા, ખેરાલુ તાલુકો, અને રોહિતની રાખડી બોધે છે, પણ ઘણા બધા ગીતો હું ભેળા ગવરાવું છું અને અત્યારે પણ બહુ મસ્ત સોંગ ગવરાઈશ. તો હું આટલી મહેનતને આટલો સપોર્ટ કરું છું, જેમ કે કુદરતે ઘણું બધું આલ્યું છે આપણને. મહેનત ના કરો ને તો બી ચાલે, પણ મહેનત કરવી જ પડે. જેટલી ઘડી જીવનમાં છે એટલી ઘડી મહેનત વગર કોઈ નથી. તો બધા સપોર્ટ કરો, કોમેન્ટ લખો અને વિડીયો આગળ શેર કરો.
હે હેડો ઠાકોર દ્વારકા જાવું રે, હેડો મમ્મી દ્વારકા જાવું રે, શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ.
હા,
હે હેડો પપ્પા દ્વારકા જાવું રે, હેડો મમ્મી દ્વારકા જાવું રે, શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ.
સોમરિયા ને સોમળિયા.
હે શામળિયાના ધોમ મારા શામળિયાના ધોમ.
હે શેતરના શેતડે ગાજેલી શોગન સીધ ભૂલાયા રે.
શોકના સિદ્ધ ભૂલાયા લાલ અંબાઈ.
હે શેતરના શેતડે ગાજેલી શોગન સીધ ભૂલાયા રે. હે હવારમાં ફોટા તારા મારા ફોનમાં આયા રે.
શોકના સિદ્ધ ભૂલાયા રે. બંધ કર દો.